નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌનું સ્વાગત છે networknews ચેનલમાં. હું છું તમારી સાથે તનિષ્કા. વિગતવાર સમાચાર પર નજર કરીએ તો kheda જિલ્લાના ખાખરિયા ગામના લોકો દ્વારા મનરેગા યોજનામાં લાખો રૂપિયાનું કૌભાંડ થયું હોવાનો આક્ષેપ કરાયો છે. લોકોએ ગળતેશ્વર તાલુકાના વાઘરોડી પંચાયતના પેટાપડા ખાખરિયા ગામે મનરેગા યોજનામાં લાખો રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનો આક્ષેપ કરાયો છે. જો તપાસ કરવામાં આવે તો મનરેગા યોજનામાં ઘણું બધું બહાર આવી શકે તેમ ગ્રામજનોએ દાવો કર્યો છે. ખાખરિયા ગામે આવેલા વણકર સમાજના સ્મશાન તથા રામજી મંદિર પાસે વૃક્ષરોપણના નામે કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનો આક્ષેપ કરાયો છે. લોકોએ ઉચ્ચ કક્ષાએ તપાસની માંગ કરતા ભ્રષ્ટાચારીઓ વિરુદ્ધ યોગ્ય પગલાં લેવા માંગ કરી છે.
મનરેગાની યોજનાની અંદર જે એ લોકોએ શું કહેવાય કે વણકર સમાજની અંદર વનીકરણનું કામ કર્યું અને રામજી મંદિરની અંદર વનીકરણનું કામ કર્યું, એની અંદર 4 4 4,000 જેવા છોડ, 800 પ્લસ 1600 ઇતર વૃક્ષોનું બિલ મોટું બતાવેલું છે અને અન્ય ખોટે ખોટા જોબ ધારકોનું એ લોકોએ હાજરી ભરી મસ્ટરો બનાવી અને પૈસાનો સરકારનો દુરુપયોગ કર્યો છે અને સ્થળ ઉપર કંઈ છે નહીં, કરેલું પણ નથી. અને એને લઈને અમે સરકારશ્રી તરફ આરટીઆઈની માહિતી માગીને માહિતીના આધારે અત્યારે અમને ખાતરી થઈ કે ખરેખર આ તો બહુ મોટું કૌભાંડ છે અને એ કૌભાંડ માટે અમે સરકારશ્રીને જાણ કરી છે.
મનરેગા યોજનામાં ભ્રષ્ટાચાર મુદ્દે વાત કરીએ તો પહેલાં પહેલું તો એ લોકોએ વણકર સમાજનું જે સ્મશાન ગૃહ છે એમાં વૃક્ષરોપણ અને રામજી મંદિરમાં વૃક્ષરોપણ એમ કરીને 5,12,000નું નર્સરીનું બિલ રજૂ કરી આજની તારીખમાં એક પણ એમાં વૃક્ષ જોવા મળતા નથી કે રોપેલા નથી અને એવો ખોટા બિલો રજૂ કર્યા. તો અમને આરટીઆઈ દ્વારા જ્યારે અમે માહિતી માગી ત્યારે અમને ખબર પડી કે આટલું મોટું કૌભાંડ કરેલું છે. આ સિવાય બીજું ઘાસચારા છે. ઘાસચારાની અંદર જેના ઘેર ઢોર નહીં હોતા, જેની જોડે કોઈ ગાય ભેંસ કે એવું હોતું નહીં, એણે પણ આવા ખોટા ખોટા લાભો લીધેલા છે.